મેડિકલ અને માર્ગ અકસ્માતમાં મૃત્યુદરની સંખ્યામાં ઘટાડો થાય તે હેતુસર સાણંદ ટોલ પ્લાઝા ખાતે જીએસઆરડીસી અને એલ ટી અમદાવાદ માળિયા ટોલવે લિમિટેડ કંપનીના પ્રોજેક્ટ મેનેજર રાજેશ ત્રિલોકાની પ્લાઝા મેનેજર તુષાર આચાર્ય રૂટ સુપરવાઇઝર રાકેશ જોશી અને અમદાવાદ જિલ્લા ટ્રાફિક પોલીસ એસ બી ચૌધરી અને આરયુ ઝાલા તેમજ સાણંદ ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં કેડી હોસ્પિટલ અમદાવાદના સહયોગથી નિઃશુલ્ક આંખોની તપાસ અને હેલ્થ ચેકઅપનો કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં બસો એનસીમી વધુ ટ્રક તેમજ બસ ડ્રાઈવરોએ લાભ લીધેલ હતો જેમાં આંખમાં નંબરની ખામી જણાય આવેલ પિસ્તાલીસ ડ્રાઈવરોને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ દસ ડ્રાઈવરોને આંખમાં મોતિયા તેમજ બીજી ખામી દૂર કરવા માટે ઓપરેશનની સલાહ આપવામાં આવેલ આવી હતી જેમાં બસો એસી જેટલા ડ્રાઈવર અને ક્લીનર ભાઈઓના બીપી સુગર અને બ્લડની તપાસ કરી નિષ્ણાત ડોક્ટરનું કન્સલ્ટિંગ કરવામાં આવ્યું મારું નામ તુષાર આચાર્ય છે હું અમદાવાદ માલિયા ટોલવે લિમિટેડના ટોલ પ્લાઝા વન ઉપર એઝ અ પ્લાઝા મેનેજર ફરજ બજાવું છું આજના આ જે કાર્યક્રમ છે એની અંદર જીએસઆરડીસી અમદાવાદ માલ્યા ટોલવે લિમિટેડ તથા અમદાવાદ ગ્રામ્ય પોલીસ વિભાગ અને કેડી હોસ્પિટલના સહયોગથી અમે અહીંયા માર્ગ અને સલામતી સપ્તાહના અનુસંધાનમાં એક હેલ્થ ચેકઅપ કેમ્પ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે આ કેમ્પનો મેઇન અમારો ઉદ્દેશ્ય એ છે કે રોડ ઉપર જે વાહન ચાલકો છે તેમની પાસે જે સમય નથી હોતો અને દે દે આર નોટ કોન્શિયસ કે એમને કોઈ આંખોનો તકલીફ છે બીપીનો પ્રોબ્લેમ છે તો આવા જે બી કોઈ રોગ વિશેની માહિતી અહીંયા એમને પુરવાર કરીએ છીએ અમે અને એના માટે એમને અમે વોર્ન કરીએ છીએ કે ભાઈ તમને આવા કોઈ પ્રોબ્લેમ છે તો તમે એનો વ્યવસ્થિત ઉપાય કરો અને ઓવરઓલ જે છે એ માર્ગ સલામતીને રિલેટેડ અમે આ કાર્યક્રમ કરીએ છીએ આવા દર મહિને અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને આની અંદર અમે એનો યોગદાન આપીએ છીએ ધન્યવાદ નામ શું જવાબદારી મારું નામ રાકેશ જોશી મારું નામ રાકેશ જોશી છે અને અમે અહીંયા આગળ આપણે અમદાવાદ માળિયા ટોલિયો લિમિટેડ જે છે પ્રોજેક્ટ બરાબર એમાં હું રૂટ સુપરવાઇઝર તરીકે કામ કરું છું અને આજ રોજ આપણે જીએસઆરડીસી અમદાવાદ માળિયા ટોલિયો લિમિટેડ પછી આપણે આ જિલ્લા ટ્રાફિક પોલીસ છે આપણી એના ઉપક્રમે ટીડી હોસ્પિટલના સહયોગથી બરાબર આપણે અહીંયા સાણંદ ટોલ પ્લાઝા છે એના ખાતે આપણે આ હેલ્થ ચેકઅપ પછી આંખોની નિશુલ્ક તપાસ અને આ માટેનો આપણે કેમ્પ ગોઠવેલો છે અને આપણે સમયાંતરે આવી સામાજિક અને વ્યવસ્થિત રીતે આ ટ્રાફિકને લગતી હેતુની આ પ્રવૃત્તિઓ કરતા આવીએ છીએ અને આપણે સક્સેસફુલી આનું આયોજન કર્યા પછી અહીંયા આગળ જે કાંઈ જે રોડ ઉપરના ટ્રક ક્લીનર જે ભાઈઓ કે હોય છે કે જેમને બીપી શુગર ટ્રાફ હેલ્થ પ્રત્યેના કોન્શિયસ અને પ્લસ ખાસ તો આંખોની જે હોય છે

ગુજરાત સરકારે જે રોડ ઉપર વધતા એક્સિડન્ટ બાબતોનું જે વાતનું આખું આયોજન કરવામાં આવેલું છે તે અંતર્ગત અમે અમારા આઈજીપી સાહેબ અને પોલીસ અધિક્ષક અમદાવાદ ગ્રામ્ય સાહેબ અને નાપોતી સાણંદના માર્ગદર્શન હેઠળ અમે આજે સાણંદ ટોલ પ્લાઝા ખાતે જિલ્લા ટ્રાફિક શાખા એલ શાખા અને ખેડી હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ સાથે રોડ ઉપર જે ભારે વાહનો નીકળે છે એના જે ટ્રક ડ્રાઈવર અને ક્લિનર જે ક્લિનરો હોય છે એમ આજે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે જેમાં ડ્રાઈવરોના આખરી તપાસણી એમનું બ્લડ પ્રેશર એમનું શુગર અને ડૉક્ટરનું કન્સલ્ટ જે કોઈ નાની મોટી બીમારી હોય તો એ ડૉક્ટરનું કન્સલ્ટ કરી શકે છે અને ખાસ અમારો ટાર્ગેટ એ છે કે જે અકસ્માત થાય છે ભારે વાહનો દ્વારા તો ડ્રાઈવરોને પોતાના નંબર છે કે બીપી છે સુગર છે પછી મોતિયાબિંદનું જે છે એવું કોઈ ખ્યાલ નથી હોતું એ અંતર્ગત આજે આ કેમ્પ રાખવામાં આવેલો છે